તો ગાઈસ, રાત પડી જશે અને આજે ગાઈસ અમારે જવાનું છે અમારા કાકાની હારી, અમારી કાચીના પિયર ગાઈસ, તો રામાપીરના મંદિરે. તો ગાઈસ, અમારા કાકા તરફથી દાબેલીનો નાસ્તો સજ દાબેલીનો ગાઈસ. તો ગાઈસ, જઈએ અને તમને બતાવીએ. તો ગાઈસ, અમારા ઘેરથી અહીં બનાવીને જવાનું હોય, અમારા કાકા તો હશે ગાઈસ, તો તમને બતાવીએ. તો ગાઈસ, અહીં અમારા બટાકા બફા મૂકી દીધા છે. ઓ ગરમ લાયો. બટાકા બફાઈ ગયા કે નહીં હવે અમારા ધવલભાઈ ચેક કરશે. દવા ચેક કરે. ઓય, તું આ પકડ.
ગાઈસ,
ફોન પકડ. તો ગાઈસ, ધવલભાઈ ચેક કરે.
બટાકા બફાઈ જાય જો ગાઈસ, આખો ચક્કુમાં ભેજી ગયો.
એવું સાચું કે?
હા, બટાકા બફાઈ જાય કે
દબાઈ જવું, લોચા ના પડે. લે તા ફોલી કર લે. ઓય કાળું, ફોન મિલે, ફોન મિલે. તો ગાઈસ, અમારે કુલદીપભાઈને લઈ જવાના એમના મોમાન. તો કુલદીપભાઈ દાતા છે આજે એમના મોમાના. તો ગાઈસ, જુઓ એમને.
અલે આખો જાના તું ચો હેડ્યા? આ બટાકા મૂકીને ચો હેડ્યા? અમને જો બધું ભૂલી જાય, તાસકરું રહી ગયું હે. ઓને તાસકરું કહેવાય, ઓને ઢોકણું કહેવાય.
અરે સારું હોય તો પેલું કે.
ગાઈસ, શાંતિ આવી બટાકા ફોલાવા. ગાઈસ, બોલો, તાવ આવ્યો તો આવ્યો છે રોતો રોતો. ગાઈસ, અમાર બાલી, કુલદીપભાઈ, ગાઈસ, અમારી આખી ફેમિલી હ.
આ પેપર હતો મેલવાનો કાઢ્યો.
બટાકા ફોલવા ગાઈસ બે ગયો બધો. ફોલો હેડો ફટાફટ. હું તો વિડીયો ઉતારે તમે બધાને. હા, બટાકા આમાં.
આમાં સોડે ના.
આ સોડ્યો આમાં ના નાખજો, સોડ્યો આમાં નાખો પેપરમાં. તો ગાઈસ, આપણે દોણા મન નાખ્યા છે ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, બટાકા ફોલી ચાલ્યા. ફોલાઈ ગયા ને બધા? બોલે હેડો. આ પેલું ડમ્બલી ચો મેલ્યું છે મીઠી લેતા.
આ બબલા એમને બહાર નાખી દીધું તું.
હા, ધોઈ લેતા ને ચાકુ. કોના ચમ લીલો થાય? એવું હલે.
કોને પૈણવાનું હોય? કોઈ નહીં પૈણવાનું.
એવું સાચી વાત. પછી આવે રમાડા કોણ બધાને ને છોકરો?
અહીં રહેવાનું જ નથી, આપણે જવાનું છે અમેરિકા, આપણે મરચન ને નોકરી જવાનું છે.
એવું ક્યાં સો છે તેરી? લાય તો ડમલી ધોઈ ધોઈ ગાલી પેલા ધોઈ. હે હે ના આપી દે તું.
નાવડામાં જ રહેવાનું.
ધવલભાઈ કોક કે હે ધવલભાઈ ફરી.
આપણા તમારા લગ્ન પ્રસંગમાં ગમે તે મોટો ઓર્ડર લેવામાં આવશે. આપણે ધીરુભાઈના દાબેલી રાખવા કહી દેજો, અમે આવી જઈશું.
ધીરુભાઈ.
દાબેલી, પકોડી,
મરચુરિયન, ભાજી પાવ, ઓલરાઉન્ડર ગાઈસ, આપણે કારીગર છીએ.
બધું જ બનશે. બધું જ બનશે. આપણે પોતે જઈને બનાવી દઈશું ગાઈસ.
તો ગાઈસ, મસાલા આવી ગયા દાબેલીના.
ખાલી તમારો ઓર્ડર આપવાનો, કોમેન્ટમાં લખી દેજો ખાલી ગાઈસ.
તો ગાઈસ, જો દાબેલીના મસાલા. તો ગાઈસ, આજે અમારા કુલદીપભાઈના મોમાના તો મોજ કરવાના છીએ નહીં?
મોમાની મોજ.
પૈસા લઈ લેજો હો, 1000 રૂપિયા વાપરવા.
મોજ.
ઓહો.
લઈ લેજે, પૈસા લઈ લેજે.
આ બધા કારીગરોને આલવા નહીં પડે હો.
મસાલો નાખી દીધો ગાઈસ. આ રહ્યો જો ગાઈસ, બીજો બ્લોગર.
તો ગાઈસ, દાબેલીનો મસાલો નાખી દીધો ગાઈસ. જો બટાકા. તો ગાઈસ, જો રાગા રાગા કલર પકડો, બટાકા અસલી સ્વરૂપમાં આવે છે હવે દાબેલીના માવાના. ગાઈસ, આપણે જોઈ બે કારીગર છે, એક શાંતિ અને ધવલ બ્લોગર, ધવલ રાઠોડ બ્લોગ્સ. તો ગાઈસ, રાઠોડ બ્લોગ્સ.
આજે તો
यस गाइस, तो हमने भाजी पाव का भी फजीता किया हुआ है।
सब कुछ हमने ट्राई किए है।
પકોડી ધીરુભાઈ, ધીરુભાઈ.
હવે હા, એક કામ કરો, આ બે હે ને એક થાળામાં કરી દો ને.
ઓ સંજુભાઈ, પકોડી આર્યો નતો નહીં તાના.
એટલે બધું મિક્સ થઈ જાય.
ઓ સંજુભાઈ, પકોડી આર્યો હતો તાન, પકોડી બને તાન આવડે તમારા સાપરા.
બધા હતા જ, બધા.
નતો લે.
તો ગાઈસ, જો અને શેકી ગાલવાનું. તો ગાઈસ, હવે તેલ ગરમ થાય, અમારી સિસ્ટર ગરમ કરે તેલ. અમારા ધવલભાઈ એ દાડમના દોણા કાઢી નાખે દાબેલી માટે. ગાઈસ, અમારે ધવલભાઈનું કામ બધું ને ગાઈસ, એકદમ ઓકે હોય ગાઈસ. હા, તો ગાઈસ, હવે મસાલો શેકી ગાલે દાબેલીનો. તો ગાઈસ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે, થોડું રેડો. તો ગાઈસ, દાબેલીનું માવો શેકાવાનું ચાલુ છે. હા, એ નહીં, એ ડંબલ નહીં કર. તો ગાઈસ, આ ડંબલ અમે ખાલી 20 રૂપિયાનું લાયા. જો ડન લે છેલ્લી છ થઈ રહે ને, અમે બધા તો જણ થઈશ, તો જણ થઈશ.
એમની વધારે લાઈ કોઈ વધારે જ પડે.
એટલે તેલ વધારે જોવો યાર, આમ એકદમ એક રસ થઈ જવું જો.
હા, તો ભાઈ હું ભેગું જ લાવવાનું.
ઓહો, હા, જો આ ચેવું, જો એક રસ થઈ જઈ, જો જો, અને આ જો, સમજો, આ રીતે આ આવું થવું જોઈએ, એક રસ થઈ જવું જોઈએ આમ.
સમજ્યો?
સમજ ગયા.
સમજ ગયા તું?
સમજ.
જો, આટલો ઢીલો હોવો છે, એક નંબર. આ ફેર મને લાગ્યું કે ના, આ ફેર એક રસ થયું.
પણ પેલો માવો વધારે હોય જેટલો તેલ આપત ના ફાવ.
પણ એને થોડું થોડું નાખીને ફેર કરી દઈએ. તો ગાઈસ, જો આ મેં શેકી ગાલ્યો માવો ગાઈસ. તો ગાઈસ, આ બધો દાબેલીનો પાવ લાયા. તો ગાઈસ, આ તો લઈને જવાનું અમારે કનીપુર ગાઈસ. ગાઈસ, અહીં તો ભાઈ ઘેર ઓલી બનાવો એક બે. તો ગાઈસ, જુઓ ગાઈસ, કેવી મસ્ત હા. શું કેવું ધવલભાઈ? તો ગાઈસ, જો આ સિંગે તૈયાર જ આવો. ગાઈસ, દાબેલી કશું કશું આવતું નહીં ખાસ. જો ગાઈસ, દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો અને શાંતિ હોય એકદમ પ્લાસ્ટર કરે ગાઈસ. ગાઈસ, અહીં ઘેર ઓલે દાબેલી શેક.
તો ગાઈસ, આ તેલ ગરમ થઈ ગયું છે, તમારે હવે શેકવાની છે કો ગાઈસ.
જો હવે તો ચીકુભાઈ શેક છે. કારીગર મંડી પડે દાબેલી શેકવા.
એટલે દવામાં સોરી ગયેલી છે કે ઊંઘ આવી છે.
બધું ખુલી ગયું.
ગાઈસ, જો આ. ગાઈસ, ધવલભાઈ એમની ભાભીને દાબેલી ખવડાવે છે. હવે થોડા તાજા થઈ જાય.
હું તમને કરું એક.
જો ગાઈસ.
બાટલો.
ગાઈસ, કુલદીપભાઈ, બાલી. ગાઈસ, બધા દાબેલીનો નાસ્તો કરો. બોલો, જીમીને બધા દાબેલી ખાય છે. જીમી.
એ બાવા.
હા? પાવ ના લઈ લે ને એના ઓલે બોલાવ લે.
લાઈન દવા પછી પાવ લાવજે.
લઈ લે ને મહી પાવ તું તો. કેવો તોડેલો હો દ પાવ કેવો તો? હા, જઈએ પણ તૈયાર થાય એટલે.
ઓલો જો.
ગાઈસ, માવન બધું તૈયાર કરી દીધું. પાવનો ભાવ બધું લઈ લીધું, બધું. ખાલી હું રિક્ષા લઈ દઉં. તો ગાઈસ, હવે બધું લઈને જઈએ કનીપુર. તો ગાઈસ, અહીં જીમી ખાવે દાબેલી. તો ગાઈસ, આપણે થોડું ટ્રાય કરી લઈએ. સારું કતી ચાખવા દે.
નહીં લે આઈ. કોને કરતા તું તને એમ કહું.
દાબેલી મસ્ત બની હો.
બોલો ના.
ખાજો. તો ગાઈસ, હવે જઈએ બધું લઈને તો કનીપુર. ગાઈસ, તો બધું તૈયાર થઈ ગયું હો. લેડો ચીકા લઈ લો અનો ના બધો કોપી પર કો તો હી ના સાલ જેવું પેલું નહીં આપણે.
એક તાસ ઉપર મેં ગઈને એક જણ જાલીને
તાસ એવડો મોટો હશે ને.
એક નંબર બની, બાકી મજબૂત હો.
એવું કુલ લેડો માથા કરો તમારા મોમાન તો. હા હા, જો આવું ચાલશે. હા, મારી સિસ્ટરે આટલું મસ્ત આપ્યું જો. લે ચીકા, આવું તો દે. એ સોસ લઈને બે જાય રિક્ષા.
તમને ટોકવાનું.
પેલી ચાદર નહીં તમારી ચાદરો કે?
100 રૂપિયા.
બસ એમ તો દે, બસ એમ લઈને બે જાય એટલે ભાત કાકા બે જાય. એ દવા હું મેલ્યું તું?
તાવો એકલો જ મેલ્યો.
તો મેલ્યું ને. હવે આ સોસ લઈ લે. ઓ ભાત કાકા, રિક્ષામાં બે જાઓ.
મેલ મેલ ના બાપા, મેલ.
પેલું લે તો.
હા, લે હતા.
અલે બાપા.
તો ગાઈસ, લઈ લઈએ હવે આ બધું લઈને જઈએ કનીપુર ગામમાં. ચલો ટાટા. તો ગાઈસ, જો આ એક નાસ્તો થાય છે, દાબેલી. ટાટા બેટા. હા.
લાલ ચટણી લીધી.
ઓહો.
હું રહ્યો કા, હું રહ્યો?
લે આ લઈ લે. ચલો ગાઈસ, મળીએ હવે તો જઈને. હા.
તમારો વિડીયો રહ્યો?
વિડીયો ના રે.
તમને કોથમીરના સેવ ને
થોડું બિસ્કીટ વખત નહીં.
એ કાકી હાઉ ના ખાજો.
તો ગાઈસ, હવે જઈએ અને આપણી સાથે છે ગાઈસ આપણા લોકલાડીલા ભરત કાકા. તો ગાઈસ, જઈએ હવે અને કુલદીપભાઈ ગાઈસ છે, એમના મમાન તો જવાનું એટલે અને આપણે વચ્ચે નાસ્તો કરાવશે. પૈસા લીધા લીધા ને? હોવે, નક વચ્ચે વચ્ચે ખાઈ જોઈ તાર મમાન ઘરે નહીં આવવા દઈએ. અને ગાઈસ, આપણી સાથે કૌશિકભાઈ છે અને ગાઈસ, જવાનું છે આપણી રાજા નાગનેશ્વરી ઓડી લઈ. તો ગાઈસ, જઈએ હવે, મળીએ તો જઈને. ઓય હેડ ને ભાઈ, હેડ લે હેડ. શું લીધું પેપર?
પેપર.
અને પેલું કશું ડીસો ને બીસો આવી ગઈ છે ને ગોપુ કાકો બોર છે. જો જ કાકા, ડીસો ચમ આવી રહી? પાવ આવી ગયા, મસાલો આવી ગયો, સોસ આવી ગયો, પછી તવી આવી ગઈ.
અલ્યા કુલિયા જોડે આ બાજુ ને એટલો જ બિહારે.
ના, એ તો દવો બે હા ને.
હું પાહા બેહું?
હવ. તો ચલો ગાઈસ, ટાટા, બાય બાય.
ઊભો થાતો કુલા.
તો ગાઈસ, હવે જઈએ અને પછી તો જઈને તમને બતાવીએ.
તાર કનું એવું હોય ચિકન કપાય.
લે ચીકા.
ચીકા આવું સુંદર ના જવું જોઈએ. આ થઈ.
ચક્કુ એવું એટલે પટ્ટી આલો છે.
આવું ના.
પેલા હું તોડી નાખો. આ ખરેખર દાબેલીનો પાઉ નહીં, આને કોઈ ભાજી પાઉ નો હાલે.
દાબેલીનો જ છે પણ નાનો હોય એકદમ.
એવું છે, દાબેલીનો તો નાનો હોય.
નાનો હોય. અમુક દબાઈ ગયા ને.
મુકાન તને ફેરલાયો બા.
પેલું એ મૂકી દીધું તું ને મેં.
સાચી વાત છે. હા.
પેલું ટોમેટોની થેલી આખી મૂકી દીધી હતી.
ઓહો, એટલે એ તો ભરાઈ દીધી હોય તો કશું નહીં.
પણ એક્ટિવા તો ભરાવાનું પેલું તૂટી ગયેલું હોય ને.
વીરુ ડોન. ગાઈસ, દાબેલી બનાવવાની વાર છે અને અમે અહીંયા આરામ કરીએ છીએ. લાડુભાઈ.
તો એ ઉઠાડીશું તને હો ને હમણાં આપણે ઘેર જઈએ.
આ છે અમારા વીરુભાઈ ધવલ. ગાઈસ, અમારા કાચી ચા બનાવે છે. અમારી લાઈટ જતી રહી છે. અને ગાઈસ, એ આરામ કરે છે. કલ્લુભાઈ, ધવલભાઈ, આમાં બેટરી લો થઈ ગઈ.
હા, ના લાગે તો પેલો ખાટો સોસ લાગે એ છે ને, અમુક લોકો વાપરે એ કેવો હોય?
એ અલગ આવો. બસ એટલું રાખો. થોડું પાણી રેડો, થોડું થોડું રેડો, રેડ થોડું રેડ. બસ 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 બસ. એવું લાગે ને તો પેલું હવે આમ આમ ધાર પાડો તો થોડો જાડો કરો, થોડો પેલો થોડો રેડો, પેલું પેલું પેલું. બસ, ચાલશે ચાલશે, ના રેડશે, રાજ ચાલશે નહીં. ચાખો ચાખો.
હા, તો પાછો.
એવું તો ગાઈસ, અમે દાબેલી ભરવાનું ચાલુ કરી દીધું છે. ધવલભાઈ મજામાં?
અમે તો ચા.
તો ગાઈસ, કનીપુરની મોજ. ગાઈસ, અમારા ભરત કાકા પણ દાબેલી ભરે છે. કેટલી દવા આ બધી?
શી ખબર, ઘણી નહીં.
120, 120. ચલો, 45 50 થાય હા.
હા, એટલો જ થાય છે.
બસ તાન બબી બબી આલ દેવાની થઈ રહી.
એટલે આ બધા 50 60 કહેતા હતા ને, એટલે હું કહું મેરે હોવા લાવજો.
લાવી જ પડે ને, વધારે વધારે લાવી પડે.
પેલા સિંગલ સિંગલ આવે. પેલા સિંગલ સિંગલ આવે.
હા,
પેલા એક એક આલવાનું પછી.
ગણી લેવાનું એવું લાગે. બબી આલો તો 40 હોય તો 80 જ થાય ને. ચાલો તો ગાઈસ, હવે અમે દાબેલી શેકવા બેસી ગયા. અમારી સાથે છે કનીપુરના ધ્રુવભાઈ. ધ્રુવભાઈ
બહુ ફેમસ માણસ છે.
અને આ છે આપણા. તો ગાઈસ, જો દાબેલી ભરી દીધી બધી અને અડધી બાકી છે.
તો આયો.
અને આપણા ભરત કાકા, ધવલભાઈ અને ધ્રુવભાઈ બધા કામે લાગી ગયા છે ગાઈસ. અને કૌશિકભાઈ, તમારું નામ શું?
કલ્પેશ.
અને આપણી સાથે છે કલ્પેશભાઈ, કનીપુરના કલ્પેશભાઈ. તો ગાઈસ, ચલો ફટાફટ બનાવીએ દાબેલી, શેકી કાઢ લે. અને ગોપાલ કાકા આવશે એટલે મારે વિડીયો બંધ કરી દેવો. એ સરપંચ, ઓય 500 રૂપિયા લાય તું.
સરપંચ તો તૈયાર હોવાનું કરે આયો નહીં હવે.
500 રૂપિયા લાયો?
હું તો આટલું તરત
500 તાર આલવાના નહીં કીધે? પૈસા તો આલવા જ પડશે ને તાન. તો ગાઈસ, હવે ધ્રુવભાઈ અને અમે ચાલુ કરી દીધી હોય દાબેલી શેકવાનું.
મોટી મોટી ડીજે આપેલું.
થોડું ઓછું કરો, ઓછું કરો.
હા, ચાલે જ થાય છે.
ઓય એકુર એકુર જ થાય.
હા, ઓછું રાખવાનું.
દૂધ બંધ થઈ ગયો.
અરે, બંધ થઈ ગયું.
આ બાદ થતું. આ તો નવા કારીગરો આપણે બધા એટલા.
ના કારીગર નહીં, અમારા ભેંસ બહુ અતિશય મોકલો તો બંધ થઈ જાય લાગે મને.
ઓ બાપા રે,
બ્રહ્મ એરન જીત બેહું એટલે દેખાય. એ લાઈટ નહીં.
મને તો બીક લાગે એવી રીતે ચાલુ કરતો.
અલે આ.
નહીં કશું થાય જેવું જ કરતો હતો.
લાવે તો હું કરી દઉં. આમાં મેલો બધી દાબેલી,
એટલે મોટો
થોડી થોડી મેલો, પછી જરૂર પડે એમ લઈએ. અને શેકી નહીં મેલ દઈ છે ને સાઈડમાં. તો ગાઈસ, દાબેલી શેકવાનું ચાલુ કરી દીધી. બસ એમ એમ ગોળ ગોળ મેલો, બસ એમ મેલો.
તું ચમચો ખાવા તો બેટા. લે સીની તો મન તો અનુભવ નહીં.
અને ગાઈસ, આપણે આવ્યા છે કુલદીપભાઈના મામાના ઘરે.
એકાઉન્ટ તો શાંતિ રાખો બનાવતો.
એ કુલદીપભાઈ, તમારે નાસ્તો કરાવવો પડશે, અમે નહીં ખાઈએ દાબેલી.
હા, ઓહો કે બા.
જહડો મરચુરિયન લઈ આવો, જહડો જહડો
500 રૂપિયા લેતા હેડ.
જતા પપ્પા તમે લાવો પૈસા.
જા, તા મમ્મી જોઈ લઈ લે.
મમ્મી તો કશું હાલે નહીં પપ્પા.
જહડો લઈ લે હેડો, અમારે તો નાસ્તો કરવો પડશે. નક નહીં લઈ જવું રિક્ષામાં ઘેર હો.
કે અમારા મમ્મા તો અમુક જા કશું ગોરીએ નહીં મળે તમને.
એવું હો, આમ ફેવરતા રહેજો હો. અને તેલ રેડો આવો ફરતો.
પપ્પા એ તો હા, ચાલુ કરી.
હા, કશું મળતું જ નહીં મમ્માને તો
બસ એમ રેડતા રહ્યો તેલ.
નહીં.
તો ગેસ, દાબેલી શેકવાનું ચાલુ કરી દીધી હો.
આપણે દુકાને જ ડાયરેક્ટ આલી.
જે મોકલો તો દૂધ સાધારણ તાર બાજુ.
પ્રોગ્રામ પૂરો થયો અને હવે જઈએ ઘેર. જય માતાજી, ગુડ નાઇટ.